મહીસાગરના બાળકો સાથે જિલ્લા આરોગ્ય વિભાગે ઘોર અન્યાય કર્યો હોવાનું સામે આવ્યું છે. જિલ્લાના પ્રાથમિક આરોગ્ય કેન્દ્રએ વર્ષમાં 4 વાર શાળાના બાળકોની તપાસણી કરી છે, જે બાદ તમામ વિગત આરોગ્ય વિભાગ દ્વારા સરકારની વેબસાઇટ પર એન્ટ્રીઓ કરાવવાની હોય છે, પરંતુ આ એન્ટ્રીઓ ખોટી કરવામાં આવી હોવાનું સામે આવ્યું છે. આરોગ્ય વિભાગના આંકડા મુજબ મહીસાગરની 1542 શાળામાં અંદાજે 99,500 બાળકોના હિમોગ્લોબિનની તપાસ કરી હોવાની બતાવવામાં આવે છે. વધુમાં 28,500 ગંભીર એનિમિયા અને 24,000 એનિમિયા છે તેવું બતાવવામાં આવ્યું છે. આ આંકડા આરોગ્ય વિભાગના બતાવ્યા મુજબના છે. જ્યારે મહીસાગર જિલ્લામાં કુપોષિત બાળકોનું પ્રમાણ અન્ય જિલ્લા કરતાં ખૂબ ઓછું છે, ત્યારે આવા ખોટા રિપોર્ટ અને આંકડાઓ બતાવી મહીસાગરના નાના ભૂલકાઓ, જે આવતીકાલનું ભવિષ્ય છે, તેમની સાથે ઘોર અન્યાય કરવામાં આવ્યો છે અને બાળકોના આરોગ્ય સાથે ચેડા કરવામાં આવી રહ્યા છે. આ બાબતે મહીસાગર જિલ્લાની તમામ શાળાઓમાંથી માહિતી માંગતા મોટાભાગની શાળાઓએ હિમોગ્લોબિનની તપાસ કરી નથી તેવી માહિતી પણ આપી છે. ખોટી તપાસ બતાવી સરકારના લાખો રૂપિયાનો ખર્ચ બતાવવામાં આવે છે અને તેનો સીધો મતલબ એ છે કે મહીસાગર જિલ્લાના પીએચસીના કર્મચારીઓ શાળાઓમાં ગયા વગર જ બાળકોની કોઈપણ પ્રકારની તપાસ કર્યા વગર ખોટી માહિતી સરકારની વેબસાઇટ પર મૂકી દીધી છે. આ બાબતે ઊંડાણપૂર્વક ન્યાયિક અને તટસ્થ તપાસ કરવામાં આવે અને મહીસાગર જિલ્લાના બાળકોને ન્યાય આપવામાં આવે તેવી ઉગ્ર માંગણી સાથે મુખ્યમંત્રી, આરોગ્યમંત્રી, જિલ્લા બાળ સુરક્ષા વિભાગ સહિતના આરોગ્ય વિભાગના ઉચ્ચ અધિકારીઓની અરજી કરવામાં આવી છે. તો મહીસાગરમાં કુપોષિત બાળકોનું પ્રમાણ વધુ, ખોટા આંકડા બતાવી આરોગ્ય વિભાગે બાળકો સાથે અન્યાય કર્યો છે તેવી વાત સામે આવી છે.